કહ્યું કે બાબા સાહેબ આંબેડકર એવું શબ્દ ના કીધો, ખાલી એવું કીધું કે આંબેડકર, આંબેડકર, આંબેડકર. આંબેડકરનું નામ શું કરે તમે લો છો? કે તમે એના બદલે તમે ભગવાનનું નામ લો તો તમને સ્વર્ગ તમને મળે, સ્વર્ગમાં તમને સ્થાન મળશે. એટલે આવી જે વિભૂતિ એક જેને કહેવાય વિશ્વની મહાન વિભૂતિ, ભારતના ઘડવૈયા, દલિતો, શોષિતો અને મહિલાનો ઉદ્ધારક, આવા મહાન વિભૂતિનું એમને અપમાન કર્યું છે. એટલે અમારા એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીઝ આ બધા અમે લોકો અહીં આવ્યા છે, તમને આવેદન આપવા આવ્યા છે. તો આ જે અમિત શાહ જે બોલ્યા છે એમના એ શબ્દો પાછા ખેંચે અને સંસદ સભ્ય અને ગૃહ પ્રધાન તરીકેનું એ રાજીનામું તાત્કાલિક આપે એવી અમારી બધાની લાગણી અને માગણી છે. એટલે અમે આજે આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
આજે સમગ્ર દેશમાં ખળભળાટ મચી ગયો છે. આપણે ખ્યાલ રાખવો જોઈએ કે એક આપણે જવાબદાર વ્યક્તિ અને ભારતના ગૃહમંત્રી જ્યારે આવું નિવેદન આપે કે આંબેડકર, આંબેડકર, આંબેડકર કરીને આગળ જે શબ્દો છે બધાને ખબર છે, એટલે હું લંબાતો નથી. પણ આ એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી માટે નહીં, સમગ્ર ભારતની પ્રજા માટે એક આ અપમાન છે. કારણ કે સિમ્બોલ ઓફ નોલેજ જેને કહેવામાં આવ્યું છે એવા બાબા સાહેબ આંબેડકરની સમગ્ર વિશ્વ એમને માને છે. એવા મહાનુભાવનું અપમાન કરવું એ જરા પણ વ્યાજબી નથી અને અશોભનીય છે. અમારી માગણી પ્રમાણે એમને માફી માંગવી જોઈએ અને એને રાજીનામું પણ આપવું જોઈએ. અને આ રીતે નહીં થાય તો આ સમગ્ર જે ભારતની પ્રજા જે છે એ આંદોલનના માર્ગે ફંટાશે, એમાં એમની જવાબદારી ગણાશે. અને બાબા સાહેબ આંબેડકર સાહેબનું અમે એક ભગવાન તરીકે માનીએ છીએ. અસ્તુ.